રોકાણકારોની સાથે હવે ચોરો પણ ચાંદી તરફ વળ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ એટલા માટે કહી રહ્યો છું કે રાજકોટમાં 120 કિલો ચાંદીના દાગીનાની ચોરી થઈ છે. નમસ્કાર, હું મયુર, સ્વાગત છે આપનું સ્વરાજમાં. રાજકોટ શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલા પેડક રોડ પર રણછોડનગર શેરી નંબર 1માં રહેણાંક મકાનમાંથી એકાદ કરોડ કિંમતના 100 કિલોથી વધુ ચાંદીના ઘરેણાં ચોરી થયાની ઘટના સામે આવી છે. ચોરીના બનાવ અંગે જાણ થતાં B Division Police, Crime Branch, LCB Zone 1 team તેમજ ઇન્ચાર્જ સીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરતા રાત્રિના 2થી 2:30 વાગ્યા આસપાસ ત્રણ જેટલા શખ્સો આવીને ચોરીને અંજામ આપી કારમાં ઘરેણાં ભરી નાસી ગયા હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત કોઈ જાણભેદુ હોવાની શંકા આધારે પણ પોલીસે તપાસ શરૂ કરી છે અને ઘરના ઉપરના માળે રહેતા પરિવારને પણ પોલીસ સ્ટેશન લઈ જઈ પોલીસ દ્વારા પૂછપરછ શરૂ કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર તસ્કરોએ રાત્રિના અંધારાનો લાભ લઈને વેપારીના પરિચિતના ઘરમાં પ્રવેશ કર્યો હતો અને રાતના 2થી 2:30 વાગ્યા આસપાસ ફોર વ્હીલમાં ત્રણ જેટલા તસ્કરોએ આવીને 1 કરોડથી વધુની કિંમતના ચાંદીના દાગીના ચોરી કરી ગયાનું સામે આવ્યું છે. ચોરીની જાણ થતાં જ અતુલભાઈ પટેલ તાત્કાલિક ધારાસભ્ય ઉદય કાનગડને જાણ કરી હતી, જે બાદ પોલીસની ઉચ્ચ અધિકારીઓએ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. રાજકોટના ઝોન 1 ડીસીપી હેતલ પટેલે ઘટના અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ફરિયાદી અતુલ લીંબાભાઈ ગુસ્સા, જેઓ લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તેમના પરિચિત બિપિનભાઈના મકાનમાં ચંપકનગર વિસ્તારમાં રાખેલી આશરે 120થી 125 કિલોગ્રામ ચાંદીની ચોરી થઈ ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. પોલીસે આસપાસના વિસ્તારોમાં લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું છે અને ચોરોની ઓળખ થતાં ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં in charge police commissioner Mahendra Bagadiya, DCP Crime, DCP Zone 1, B Division Police અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સંયુક્ત રીતે તપાસમાં જોડાઈ છે. પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે અને આસપાસના વિસ્તારોમાં સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી દીધી છે. પ્રાથમિક તપાસમાં ચોરીનું કારણ વેપારીના ચાંદીના વેપારને લગતું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગ ઝરતી ચાંદીની તેજી વચ્ચે રોકાણકારો તો ચાંદીમાં રોકાણ કરી જ રહ્યા છે, પરંતુ હવે ચાંદીની ચોરી ચોરો પણ એ તરફ વળ્યા છે.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ફરિયાદી અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે એ બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે 50થી 51 ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્ક્વાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે 120થી 125 કિલો ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે 1 કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની અને બાકીની આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
સીસીટીવી ફૂટેજ સામે એમાં કઈ જોવા મળ્યું છે, કઈ રીતના ચોરીનો બનાવ,
અત્યારે સીસીટીવી ફૂટેજ જે છે એને ચેકિંગ કરવાનું ચાલી રહ્યું છે.
કઈ રીતે ચોરીને અંજામ આપ્યું કઈ અત્યારે કે ભાઈ?
ના, અત્યારે હું હાલમાં ના કહી શકું, અત્યારે તપાસ ચાલુ છે.
1.5-2 કલાક પહેલાં જ મારા મત વિસ્તારમાં જે કાંઈ ચાંદીના ઓર્નામેન્ટ્સ અને ઇમિટેશનનો બહુ મારા મત વિસ્તારમાં બહુ મોટો ઉદ્યોગ છે અને સવારના જ મને અહીંયા ચાંદીના વેપારી જયેશભાઈ ભૂસાનો ફોન આવ્યો કે આ પ્રકારની અહીંયા ઘટના બની ગઈ છે. તરત જ મેં ડીસીપી ક્રાઇમ બાંગરવજીના ધ્યાનમાં મેં મૂક્યું કે આ પ્રકારની અમારે ત્યાં ઘટના થઈ છે. તેઓ પોતે ક્રાઇમ બ્રાન્ચની જે પીઆઈ છે ગોંડલિયાજી અને એની સમગ્ર ટીમ, બી ડિવિઝનની ટીમ તરત જ આવી અને જે કાંઈ એમને પ્રાથમિક તપાસ કરવાની હોય, એફઆઈઆર કરવાની હોય, આજુબાજુના જે કાંઈ એમના સર્વેલન્સ અને જે કાંઈ સિસ્ટમ હોય પોલીસની, એ કાર્યવાહી કરી રહ્યા છે. અને લગભગ 100, ત્યાં સુધી મારા ધ્યાનમાં થોડું ઘણું આવ્યું છે ત્યાં સુધી 140 કિલો જે ઓર્નામેન્ટ છે ચાંદીના તૈયાર દાગીના, એમની ચોરી થઈ છે. એટલે પોલીસ અત્યારે એમની કાર્યવાહી કરી રહી છે. મને વિશ્વાસ છે કે પોલીસ જેમ બને એમ જલ્દી આ ગુનો જે ચોરીનો બનાવ બન્યો છે એને ડિટેક્ટ કરશે.